કે છઠ્ઠીમાં જઈએ, રિચાર્જ થઈ ગયું બધું. ક્યાં એટલે અચવાઈ ગઈ પૂંછડી. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જશો. અને બ્લોગ એન્ડ કરવાના ટાઈમે હું આજે બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યો છું. જી હા, તમે જોઈ શકો છો કેટલા વાગ્યા છે, દસ પોણા અગિયાર થઈ ગયા છે. પોણા અગિયારમાં પાંચ મિનિટની વાર છે અને આ વટાણે બ્લોગ બંધ કરવાને બદલે શરૂઆત કરું છું. તો અમે ગયા હતા છઠ્ઠીમાં, અત્યારના વહી આવ્યા છીએ, પણ તમે એ ક્લિપ હવે જોઈ લો અને જોઈએ તમે પણ કઈ છઠ્ઠી એટલે નામકરણ વિધિ થાય, જેમાં નાના બાળકો એનું નામ પાડવાનું હોય છ દિવસ પછી, જન્મ થયા બાદ છ દિવસ પછી નામ પાડવાની તમને બધાને ખબર જ છે. તો છઠ્ઠીમાં બધા ગયા હતા, તો મજા આવી ગઈ છઠ્ઠીમાં જઈને. તો તમે જોઈ લો પહેલાં કઈ રીતના અમે છઠ્ઠી ઉજવી. હા, હાલો. એટલે છઠ્ઠીની વિધિમાં છોકરાને રોવડાવવાનો હોય, જેમાં બધા જો આવી રીતના થાળીઓ વગાડી વગાડીને અવાજ કરે છે કે એટલે છોકરું રોવે એમ. તો એ રોતું તો નહોતું, અમે ઘણી ટ્રાય કરી તોય. બાય the way હું તમને કહી દઉં કે નાનો છોકરો એટલે બાળક હતું, એ છોકરો હતો, તો એનું નામ અમે શિવાંશ પાડ્યું છે. છઠ્ઠીની વિધિ પૂરી થઈ ગઈ, હવે ઘરે જ આવી.
અને છઠ્ઠી ઉજવીને તો હવે ઘરે પાછા તો આવી છે, આગળ કીધું એમ. તો હવે સુઈ જવું છે, કંઈ કામ તો નથી. બેડ કામ છો, અવાજ સંભળાતો ચકો વરસાદ, કારણ કે એક નાનો એવો ટચુકડો થોડોક એવો વરસાદ આવી ગયો છે એટલે. અને હું ધીમો બોલું છું કારણ કે ઘરે બધા સુઈ ગયા છે અને હું ક્લિપ શૂટ કરું છું અત્યારે.
One day later.
તો અત્યારે મસ્ત સવાર પડી ગઈ છે અને મમ્મી જો કપડાં સૂકવે છે. અમે નાસ્તો આજ કરી લીધો છે, ટિફિન રેડી થઈ ગયો છે. તો આજ છે ને હેમ્પરોડ તે મેં કીધું લે પછી અત્યારે હેમ્પરોડ ઓફિસે જતા જતા મેં કીધું હે હા તડકો છે આજ તો, મસ્ત વાતાવરણ ખરાબ નથી, મસ્ત છે.
હાઈ વૃદ્ધ હાઈ વૃદ્ધ ને એમ કહેવાય.
આવું વાતાવરણ ને તો કંઈક સારું રીતે આમ રોગ ને એવું ન થાય. ચપલા ઓલી સાઈડ થઈ ગયા, ચપલા લેતા આવી. નીતિનભાઈ એ જાય છે ગેરેજ બાજુ. એ આપણા ચપલા ગારો લાગી ગયો.
તપલા ને
હમ રેડી લ્યો. ઓકે, ઓફિસ ભેગા થઈ. વરસાદના જવાબ બધે કાદવ થઈ ગયો, કીચડ નકરો. આયલા છે વીસી મસ્ત ઓફિસ બાજુ. તો કઢીનો વઘાર મસ્ત થઈ ગયો. જો આપણે આવી ગયા છીએ ઘરે મસ્ત. પેલા ધીમું કરી નાખ્યું તો અવાજ ઓછો કરી નાખ્યો ટીવી નો, નહીતર કોપીરાઇટ લાગે તો. એટલે કઢી જો કીધું એમ થઈ ગઈ. અને આની અંદર શું છે? વઘારેલા ભાત મેગી વાળા. તો સીટી વાગી, સુગંધ આવે? હા હા, સુગંધ આવે છે મસ્ત.
બાય છટાઈ એકલા કેટલા સુગંધ આવે છે.
તો રોટી રોટી કપડા મકાન, આમાં રોટી છે અને બટેકાનું શાક અંદર પડ્યું છે. આજે આપણે લઈ ગયા હતા.
વાસી બટેકા શાક.
અને વાસી નો કહેવાય, હજી ખાઈ શકાય એવું જ છે ને, એટલે વાસી નો કહેવાય. અને આ જો આમ છઠ્ઠીમાંથી છે ને ફૂલડા લઈ આવ્યો છું, એ હુકવવાના, એનાથી હે ને એ બિયા થઈ જાય પછી આપણે.
એને હું લેવા વિવેકે બધું ગોઠવ્યું, ત્યાં ગોઠવ્યું હતું ત્યાં
તો
કોણ કોણ હતું તમે?
જો એ ચેન્જ છઠ્ઠીન પેંડો, છઠ્ઠીન પેંડો ખાઈ ગયા. તો આ સોન પાપડી કોને આપી? ઓહ, આ તો તૂટતી નથી, વાંધો નહીં. એમ ઘરે દીવાબત્તી મસ્ત કરી લીધા અને હજી કાંઈ દી આઠમો નથી, જો થોડોક થોડોક બાકી છે. અને આ બાજુ વેલો જો, અહીંયા આપણે મસ્ત લીમડો ને એવું થઈ ગયું વરસાદનો, જો ધનવેલ ને એવું. આ કંડીલ નીતિનભાઈના કામમાં લાગે છે રાખવાની, ખબર નહીં કોને રહી. તુલસીમાં બધું લીલું છમ થઈ જશે અત્યારના વરસાદ. તો બધાય મસ્ત જમવા બેસી ગયા છે. જોવો એમાં આમાં કઢી છે, કઢી કઢી કઢી. જવો, કેમ આમાં કઈ ઓલું નથી, એમ કચરો
શું શું કચરો હોય તો હેઠું થઈ ગયો.
છે.
પંખો કરાવો.
આમાં પંખો પંખો કરી નાખવી.
કચરા વિનાની કઢી બની, કચરા વિનાની કઢી બની.
કચરા વિનાની કઢી પણ હેઠે હશે.
કેટલો નેટ છે તે?
તો ભાત મસ્ત વઘારેલા, બટેકાનું શાક, બપોરનું કઢી ને એવું બધું ખાઈ લેવી મસ્તી. આગળ તો કીધું સેડે જમી લીધું છે મસ્ત.
તો પણ બે જ છે ને.
અને મમ્મી અહીંયા શું કહેવાય, વાસણ ઉટકવા માંડ્યા. અને શરદી નથી થઈ, ખાલી એમ થાતે જેઠીઓ જોતા હતા ત્યાં સુધી જમી લીધું, બધા અંધારું થઈ ગયું છે. હવે ત્યાં જેઠીઓ જોતા હતા અને સો ટકા નેટ વપરાઈ ગયું, બોલો, સો ટકા મમ્મી.
એનું તારું પૂરું
હા, પૂરું
હજી એક જીબી, બે દોઢ જીબી નથી હવે તો પૂરું
પૂરું થઈ ગયું એટલે સો ટકા વપરાઈ ગયું. હવે વિડીયો અપલોડ ને એવું બધું છે ને, ભાઈબંધના ફોનમાં વાઈફાઈ પકડાવજો, રિચાર્જ કંઈક ખરખું કરવું જોઈએ, બહુ ભાવ વધી ગયા છે. જે હોય તે છઠ્ઠીમાં જે રિચાર્જ થઈ ગયું બધું.
અરે પડી ઉંદરડો ઉંદરડો ઉંદરડો
એ ક્યાં એટલે અજવાઈ પૂંછડી દેખાય છે, પૂંછડી.
મોટો બધો છે.
એવું હે?
હા,
એટલે હજો પૂંછડી જ આટલી દેખાય
પોદળા આ તો પોદળા જેવો છે.
ભાઈ, આમ કૂદે નહીં હો છે.
હલવાઈ ગયો,
આ કાવયા છે.
હું હલવાઈ ગયો કોણ છે?
હા,
દેખાય છે?
દેખાતું નથી. નીચે આ પતરું આમ કેટલે, આ પતરું છે ને, બ બ બ બ
વાહે નથી પડ્યો. બેઠું ઉતાર લે.
<laughs> નીતિ.
આને કોઈ દી કઈ હરખું કામ ન કરવા માંડે, હાવ ગાંડા ભોળા કરવા માંડે. લ્યો, આને કીધું
તો નીતિનભાઈ મસ્ત દાંત પડી જાણ.
કઈ હું.
તો હવે બ્લોગને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.